હવે અંધારામાં ચિયા પાછો આપણો પાટો મળશે વિચારો.
કપ દેખાડ્યા ચાઈના કપ.
ચા હે મત કાઓ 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 હે ને કે નારિયેળ ઊભું થાય એવી રીતનું કે આવું બધાય. તો આજે આપણે કરવાનો છે માતાજીનો તાવો. જો રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? તો આવી ગયા ફરીથી આપણે રણમાં અને આજ છે ને આપણે આજ આપણે કરવાનો તાવો, માતાજીનો તાવો. તો આપણે એને બધું સામાન લઈએ આવીએ, બધું આપણે રણમાં જ તાવો કરવાનો થાય, આપણે લોટ ને એવું બધું લઈએ આવીએ. તો હાલો જલ્દી માતાજીનો તાવો કરી નાખી. અને અત્યારે દંતારો ખેડ નાખ્યો, મેં એક શૂટ કરતા હોય સીધા પાટે, કારણ કે જો એક ગામડું આપણે ઉકેલ નાખ્યું ને ઓલું પાટો બંધ કરી નાખ્યો. મોટર તો તમને કાલ જો કે એના પહેલા આપણે એક વીડિયો બનાવી હતી, આના પહેલા વીડિયો આવી ગયો જશે, તમને બધાને ખબર જ હશે. તો ફાઇનલી હવે આપણું એક ખાનું ચાલુ છે. હાલો પેલા આપણે તાવો કરી નાખીએ. તો આજે આપણે કરવાનો છે માતાજીનો તાવો. જો આપણે હે ને જો પેંડા કરી નાખ્યા ને હવે આપણે કરી દીધી પૂરી દબાવવાની ચાલુ. તો આજે આપણે લગભગ આપણે વર્ષો વર્ષ છે ને આપણે તાવો કરી જ છીએ અહીં આપણે કુઈએ જઈએ, એક આ કુઈ અને એક બીજી કુઈ, બે જગ્યાએ આપણે તાવો કરવાનો, ચોખા મણીનો ને એવું બધું કરવાનું વર્ષો વર્ષ. અને લગભગ આપણે સિઝનની આ ટાઈમે જ આપણે કરી, જાણે આપણે ઉનાળો બહુ જામ્યો હોય ને ફૂલ, એટલે હવે હે ને પૂરીઓ ને એવું કરી નાખીએ અને પછી આપણે ધૂપ બૂપ કરી નાખીએ. હાલો કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો. આપણે તાવો કરવાનો ને તડકો એવો વાત જ આવતો, એટલો તડકો પીડ્યો છે ને. તો આ સાઈડ આપણે ગરગુટિયા કરવાનું ચાલુ, બધો સામાન હે ને સોલરના સાંયે હે બધું. તો હાલો હે ને પેલા આપણે ગરગુટિયા પતી ગયા, પેલા આપણે લેતા હાલો જલ્દી. હાલો એક જ મિનિટ, પેંડા પતી ગયા, પેંડા કે હું કે ખબર નહીં, થાળી ભરી. હાલો તાવો કરતા હતા ને તો આપને એક વસ્તુ યાદ આવી કે આપણે નારિયેલ લઈને અમુક મિત્રો ને પાણી ગોતે રણમાં. તો લાય આપણે આજ અખાતરો કરી જોઈએ, નારિયેલ લઈને ફરી જ્યાં નારિયેલ ઊભું થઈ જાય ત્યાં પાણી, એ રીતનું આપણે ચેક કરી. મેં કીધું હાલો અખાતરો જ કરી. તે રોક જ મિનિટ પહેલા તમને વાઇડ એંગલમાં કરી નાખવું, હવે દેખાય છે તમને નારિયેલ અને હું હું જ નથી દેખાતો, આખો મજા ન આવે પછી. તો પાટે આવતા રહ્યા ને ઝીંકા આપણે ડાર પાડવાના છે ને એ અખાતરો કરી જોઈએ કે આપણે એવી રીતે કરી તો આપણે હે ને પાણી આવે છે કે નહીં. ફાઇનલી આપણે પાટાની આ સાઈડ પહોંચી ગયા. તો આપણે આ સાઈડ ને થોડાક ડાર પાડવાના છે, તો આપણે ચેક કરીએ નારિયેલ લઈને કે આપણે પાણી આપણે ક્યાં છે, આપણે આપણે અખાતરો કરી જો આવી રીતનું આમના લઈને ફરવાનું અને હાથે જ નારિયેળ ઊભું થાય એવી રીતનું કે આવું બધાય. તો પેલા આ રીતનું નારિયેળ આમ ઊંચું રાખવાનું અને પાણી જ્યાં હોય ને એ ઊભું થઈ જાય એમ કે અંદાજે નીકળે. પેલા એ રીતના ગાંઠીએ કે અખાતરો કરી કદાચ પાણી આવી જાય તો હાલો આપણે તાવો કરવાનો સાઈડમાં, તમને ખબર ને બાપા ખીજીશ કે આ હું તમને નવા અખાત. ફાઇનલી હાલો એક જગ્યાએ પકડાનું જ નહીં, નારિયેળ પાણી તો પડખે છે ને કાંઈ ન ઊંચું થઈ જાય. તો કદાચથી જો પહેલાં કેવું હતું જમીનના તરે ને આપણે ઉપર હતા, તો કદાચથી કેવી રીતનું આપણે આનું કનેક્શન છે આપણને ખબર નહીં, પણ ઘણા લોકો પહેલાં પાણી આ ગોતતા આપણને ખબર છે. પણ મેં કીધું આપણે ટ્રાય કરી લઈએ, શું વાંધો છે, કોઈ વાંધો નહીં. હાલો તાવો કરી નાખી. પહેલાં હે ને આપણે મોટરની ધ્યાન થઈ ગઈ, બી કામ થઈ ગયું. હાલો ફાઇનલી આપણે આવી ગયા આપણે છૂટી કોઈ, હવે આપણે ધજા બદલી નાખીએ અને આપણે બી કોઈ આપણે ધૂપ કરીએ. એક તાવો આઈનો છે ને આપણે એક બી મેન કોઈનો, તો અહીં આપણે ધૂપ કરવાનો એક કોઈનો ધૂપ કરી નાખી અને હાલો અહીંયા કણ કરી નાખીએ. પહેલાં તો આપણે એક ધજા છે ને આપણે ધજા બદલવાની, તો ધજા બદલી નાખીએ. હાલો ફાઇનલી આપણે નવી ધજા લગાવી દીધી અને હવે કરી નાખી ધૂપ. હાલો અહીંયા જો આપણે ધૂપ કરવાનો છે.
આમ ન જોવાનું તો ખબર પડી જશે. આમ ન જોવાનું તો ખબર પડી જશે. ફાઇનલી અમે રોડ ઉપર ચડી ગયા. હવે હેર ઓછું બહુ થવાનું થાય ભાઈ, ઓછું બહુ થવાનું થાય, ઓછું બહુ થવાનું થાય. મુકેશભાઈ વેરી વેરી તાકતવર ઇન્સાન આગળ. અડધી કલાક ના આપણે આપણે ટાંગીને આવતા હતા મોટરસાઇકલ ફરીને ચાલુ થઈ ગયું. બોલો, હા તો આગળ ખબર પડે પબ્લિક ને, દેખાતું નથી તમારું બાઈક. હું વાંધો હતો, આ પ્રદૂષણ ફેલાડો હતો. શાબાશ.
The next day.
Ram Ram ડાયરાને, કેમ છો મિત્રો? તો આજ આપણે રોકાવાનું છે રણમાં રાત. ફાઇનલી તો મામાન પાટે આવી ગયા છે અને કાલ સવારે આપણે હે ને મીઠું ભેગું કરવાનું ઓલા ખાડા, એના માટે સ્પેશિયલી આજ રાત રોકાવાનું. તમને હે ને રાતે કેવી રીતનું રણ છે, કેવું દેખાય, તો બધું આ વીડિયો તમને જોવા મળશે. તો બસ લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો અને લાસ્ટમાં બીજે દિવસે આપણે મીઠું ભેગું કરશું ને એ બધું આમાં જ આવશે. ને જોઈ લો, મશીન ચાલુ થઈ ગયા. આપણો આઈફોનની ક્વોલિટી થોડીક ડિક્રીઝ લાગે કું. તો હાલો આખો વ્લોગ એન્ડ સુધી જોઈજો. અને તારી જે આપણે ખાવા પીવાનું જે બાકી છે, બધું રાંધવાનું બાકી છે, રાંધવાનું મામાને મેં ચાલુ કરી દીધું. હાલો આ એ થાકી ગયા બાઇકમાં અત્યારે અબિયા લાય. હાલો પેલા આરામ કરી લે થોડોક. ઘરે ને આપણે દાબેલી લઈને આવ્યા હતા ને, હાલો થોડો ઘણો નાસ્તો કરી નાખીએ. થોડોક હાંજનો ટાઈમ થઈ ગયો ને પછી વારું કરવાનું છે. તો જોઈ લો આ રહ્યું બધી.
આ અમાર મામા લાયા.
હા, મામા લાયા બધું નાસ્તો. તમે ખાધું કે નહીં?
હે, મારે એમ ખાવાનું છે.
<laughs> એવું છે.
ના તો હું કરું. હા,
આપણે દાબેલી ખેલતી ના મામાની ખાય. બસ એક એક પેકેટ હતું એટલે મજા આવી જાય. થોડીક હાંજના ટાઈમે આવો નાસ્તો મળી જાય ને જવા પડી જાય. હાલો આખી રાત હવે આપણે સાપરામાં જ રોકાવાનું હોય. થોડીક વાર લગીને જાગશું, પછી સવારે વહેલા થાય છે આપણે ખોપડું ચાલુ. તો અત્યારે લગીને જો આપણે મિટિંગ હતી, અત્યારે બધા બેઠા હતા, ચા પાણી અને દસ અગિયાર વગર દીધા, લગભગ સાડા દસ ઉપર થઈ ગયું. જવાનું પાછો આપણો પાટો ગોતવા. હવે અંધારામાં ચિયા પાછો આપણો પાટો મળશે વિચારો. ઊંઘ આવે છે અને ન મળે કઈ નહીં, નીચે સુઈ જવાનું. હું ગુડ મોર્નિંગ થઈ જશે આપણે રણમાં. જોઈ લો ફાઇનલી ટાંકા વાળા અને ચા ને એવું બધું પી લીધું, સમજી ગયા ને. હવે આપણે કરવાનું મીઠું ભેગું કરવાનું ચાલુ. થોડુંક મોડું થઈ ગયું, લેટ. પેલા પાંચ વાગે કરવાનું હતું, પણ શું કરી કોઈ વાંધો નહીં. હાલો જલ્દી જલ્દી ચાલુ કરી નાખી નાખે ને બપોર તડકો સડી જાય છે. તો સૌથી પહેલા આપણે જો પહેરી લીધા હે મોજા અને પહેરવાનો ઓલબૂટ. ચાહે ભાઈ મારા ઓલબૂટ લે. જો આપણા હુપડા હે ને આવી ગયા, ટ્રેક્ટર આવી ગયું હુપડા. જો સામે ટ્રેક્ટર ગોઠી જઈને હુપડો ઉતારી લઈ, જલ્દી ચાલુ કરી નાખે ને બપોર સડી જશે તો ખબર નહીં. એટલી વારમાં આપણે હે ને થોડોક રાંટવાનો પ્રોબ્લેમ પડતા હે, હિન્દી થોડા ફાવતા હે તો બદલવાનું છે આપણે હિન્દી થોડુંક. હિન્દી ચાલો દો, gujarti ચાલુ કરો. એ રાંટવું આપણે ને બદલવાનું છે, કારણ કે રાંટવાનું છે ને થોડુંક તૂટો પડતા હે. અહીંયા હે ને વચમાં આપણે બીજી ખાપ આવી છે ને, ચેમ હિન્દી આવી જાય ભાઈ ઘડીકથી. ફાવતા હે તમને થોડા ઘણા?
થોડા થોડા आता है.
થોડા થોડા આતા હે, આતા પણ વાળીએ નથી જઈએ.
એક ડ્રાઈવર બીજા ડ્રાઈવરને હાથ ધોરાવતે હુએ.
કપ દેખાડા ચાઇના કપ.
ચા હે મત કાઓ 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 હે ને. દિનભા હું ડીઝલ લઈને આયા હે?
અમારો કઈ કર્યું જ નહીં.
સપ્લાય કરો હો તમે ડીઝલ ની આઈ? અમારે નાખી દેજો પાંચ લીટર. કેટલી આઈટમ છે? કારી ચા, તીખા ગાંઠિયા, બે મિક્સ ગાંઠિયા, નાયલોન ગાંઠિયા, ડુંગળી, ચવાણું, પૂરી, વાહ હે ને, મોજે મોજ છે બધું.
ચા પતે પેલા બીજા વધારે તારે ગીત કે.
મામન પાટાએ
શું
તો જ થાય કામ ભાઈ.
મેં કઈ મસ્ત મને ભલે આ બધું એ જાય બોલ.